અંકલેશ્વરના હસોટ માર્ગ પર એક કારમાં આગ લાગી સદનસીબે ચાલકનો આબાદ અંકલેશ્વરના હસોટના કટપોર અને વઢવાણ ગામ વચ્ચેથી પસાર થતાં એક કારમાં આગ લાગી હતી જોકે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી પરંતુ આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી હાલમાં ચોમાસાની ઋતુમાં પણ કારોમાં આગ લાગવાના બનાવો સામે આવી રહ્યા છે મંગળવારે ભરૂચના કેબલ બ્રિજ પર પસાર થતી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી જેમાં કાર ચાલકે સમયસૂચકતા વાપરી ગાડીને ઊભી રાખીને બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો પરંતુ કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી ત્યારે આવા જ એક બીજા બનાવમાં કાર ચાલક સાંજના સમયે અંકલેશ્વરના હસોટ માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો આ સમયે તે કઠપોર અને વઢવાણ ગામ વચ્ચે પહોંચતા કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ચાલકે કારને થંભાવી બહાર નીકળી જતા તેનો પણ આબાદ બચાવ થયો હતો આ ઘટનામાં આગ એટલી હદે વિકરાળ હતી કે આગમાં કાળ બળીને ખાક થઈ ગઈ હતી જોકે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી રિપોર્ટિંગ બાય કેતન મહેતા ભરૂચ